લાજપોર જેલમાંથી શનિવારે જેલ મુક્ત કરવામાં આવ્યા છે. આ તમામ કેદીઓ હત્યાના ગુનામાં જેલમાં હતા અને આટલી મોટી સંખ્યામાં એક સાથે પાકા કામના 17 કેદીઓને મુક્ત કર્યા હોય એવી ગુજરાતની જેલોમાં કદાચ લાજપોર જેલ પહેલી જ હશે. આ કેદીઓ છેલ્લા 14 વર્ષથી જેલમાં બંધ હતા. આ કેદીઓનું જેલમાં વર્તન ખૂબ જ સારું હોય અને પેરોલ જમ્પ તેમજ ફરલો કે જેલમાં કોઈ પ્રકારની શિક્ષા થઈ ન હતી. આવા કેદીઓને વહેલા જેલમાંથી મુક્તિ થાય આ માટે કલેક્ટરની અધ્યક્ષતામાં જેલ સલાહકાર સમિતિની બેઠકનું બે વાર આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વર્ષ 2023માં 123 કેદીઓના કેસોની સમીક્ષા પણ કરી કેદીઓને વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત કમિટીના સભ્યોના અભિપ્રાય સરકારે મોકલવામાં આવ્યા હતા, જેમાં એક સાથે 17 કેદીઓને જેલ મુક્ત કરવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે. વર્ષ 2023-24માં ટોટલ 26 આજીવન કેદની સજા પામેલા કેદીઓને છોડવામાં આવ્યા છે. ત્યારે શનિવારે જ 17 કેદીઓને તેમના પરિજનો લેવા આવ્યા હતા અને ત્યારે લાગણીશીલ દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પાકા કામના કેદીઓને જેલ અધિક્ષક JN દેસાઈએ ધાર્મિક પુસ્તક ભેટ આપી મોં મીઠું કરાવી સમાજમાં તેઓ પુનઃસ્થાપિત થાય તે માટે શુભકામના પણ તેમને પાઠવી હતી.
ગુજરાત સરકારનો માનવીય અભિગમ જોવા મળ્યો. આખા ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. ગુજરાતની જેટલી જેલોમાં આજીવન કારાવાસના કેદીઓ હતા તેમને વહેલી જેલ મુક્તિ કરવામાં આવી છે. સૌથી મોટી સંખ્યામાં 140 જેટલા આજીવન કેદીઓને એક સાથે મુક્ત કરવામાં આવે છે. ત્યાં આપણે હાલ સુરતમાં લાજપોર જેલમાં છીએ. લાજપોર જેલમાંથી 17 જેટલા આજીવન કેદીઓને મુક્ત કરવામાં આવે છે અને આપણે આગળ વાત કરીશું, જેલ અધિક્ષક આપણી સાથે છે. જી સર, શી ઘટના છે અને આજે જેલ મુક્તિ કરવામાં આવી છે વહેલી તકે, તેની પ્રોસેસ શું છે?
ગઈકાલે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાંથી એક સાથે 17 જેટલા કેદીઓ કે જે આજીવન કેદની સજા થયેલી હતી તેમની વહેલી જેલ મુક્તિ થઈ છે અને તેઓને મુક્ત કરવામાં આવ્યા છે.
આજે મુક્ત કરેલા કેદીઓ કેવા ગુનાના હતા અને શું અલગ નિર્દોષપણે પણ આવી શક્યા એવી ઘટના હોઈ શકે?
આ જે કેદીઓ હતા એ ખૂન જેવા ગંભીર ગુનામાં આવેલા છે, જેમને આજીવન કેદની સજા થઈ છે. પરંતુ મોટાભાગના એવા હોય છે કે જે એમના કેસનું એનાલિસિસ કરતા પારિવારિક ઝઘડાના કે કોઈ સામાન્ય બાબતમાં ગુસ્સાના કારણે કે સંજોગોના કારણે ગુનો બની ગયો હોય છે. પરંતુ ત્યારબાદ ગુના પછીનું જે જેલમાં અહીંયા આવે છે તો સીઆરપીસી 433 હેઠળ તેની જોગવાઈ એવી છે કે તે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં કમિટી બેસે છે.
અને એ કમિટીમાં આ જે કેદી હોય છે એના પૂરા વર્તનનું, એનું જે આટલા સમય જે જેલમાં છે એનું બિહેવિયર કેવું રહ્યું છે એ સમગ્ર લક્ષી અભ્યાસ કરવામાં આવે છે. કેસના સંજોગોને જોવામાં આવે છે. એ પેરોલ ફરલો ઉપર જ્યારે બહાર જાય છે ત્યારે એ રજા ઉપરથી સમયસર જઈ સમયસર પાછો આવે છે, આ વસ્તુ જોવામાં આવે છે. ત્યાં આ ઉપરાંત બહાર જઈને બીજો કોઈ ગુનો નથી કર્યો, જેલમાં પણ એનો કોઈ શિક્ષા નથી થઈ કે જેલમાં કોઈ સામાન્ય ખટલો બી નથી, એવી તમામ બાબતોનું ખૂબ જ ઝીણવટપૂર્વક અભ્યાસ કરીને કમિટી દ્વારા સરકારશ્રીમાં તેનો દરખાસ્ત મોકલવામાં આવે છે. અને સરકારશ્રીએ પણ માનવતાવાદી અભિગમ દાખવી જેના વર્તન ખૂબ સારા હતા કે જેને સમાજમાં પુનર્વસન કરવા માટે થઈને સેકન્ડ ચાન્સ આપવા માટે થઈ અને લગભગ ગુજરાત રાજ્યમાંથી 140થી વધારે ઓર્ડરો થયા છે જેલ મુક્તિના, અને જેના ભાગરૂપે જ સુરતમાંથી 17 જેટલા બંદીવાનો જેલ મુક્ત થયા છે.
17 જે બંદીવાનો મુક્ત કરવામાં આવ્યા છે તેમાંથી મહિલા બંદીવાન કેટલી હોય છે?
એક મહિલા બંદીવાન છે એ જેમની પણ જેલ મુક્તિ થઈ.
અને જો સરકારશ્રીએ જે આ પગલાં લીધા છે એમાં કેટલા પુનર્નિવાસ લોકો રોજગાર માટે શું તમારે ત્યાંથી જેલ તરફથી કે સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે?
હા, એ એક વસ્તુ હું ખાસ એ બાબતે ધ્યાનમાં દોરવા માગું છું કે અહીંયાથી જે પણ બંદીવાનો છૂટે છે ત્યારે તેમને સરકારશ્રીની યોજનાઓની પણ માહિતી આપવામાં આવે છે. અને ગઈકાલે અમારા એડીજીપી શ્રી રાવ સાહેબે પણ જાહેરાત કરી હતી કે ભાઈ જે પણ બંદીવાનો અહીંયાથી છૂટ્યા છે તે લોકોને રોજગારી માટેની જો કોઈ તકલીફ હોય અથવા તો એનો કોઈ પ્રોબ્લેમ હોય એ બાબતે તો ચોક્કસ જેલ તંત્ર પણ એમાં એને મદદરૂપ થશે અને પુનઃસ્થાપન માટે મદદરૂપ થઈ શકે.
દેશના રાજ્યના ગૃહમંત્રી દિવાળીમાં અહીં વિઝિટ કરી તે સમયે આ જ્યારે વિઝિટ હતી ત્યારે જે કેદીઓને પણ એમ કહી દીધું કે સરપ્રાઈઝ મળશે, શું આ સરપ્રાઈઝ હતું એમનું એમ કહી શકાય?
જી ચોક્કસ, હું કહીશ કે માનનીય ગૃહમંત્રી સાહેબ દિવાળી વખતે અહીંયા આવ્યા હતા અને જેલના સ્ટાફ માટે તેમણે પ્રોત્સાહન પેકેજની જાહેરાત કરી હતી, ત્યારે સાથે સાથે સૂચક બાબત કહી હતી કે જેલના બંદીવાનો માટે પણ ખૂબ સારા સમાચાર ટૂંક સમયમાં આવવાના છે. અને એના ભાગરૂપે જ થોડા સમય અગાઉ જ બંદીવાનો જે જેલમાં રહીને કામ કરે છે તેમના વેજીસમાં પણ 70% જેટલો વધારો કર્યો છે. ખૂબ લાંબા સમયથી વધારો નહોતો થયો, તે પણ સાહેબે ખૂબ સારો નિર્ણય લીધો છે. અને બીજી ખાસ આ બાબત ખુશીના સમાચાર એ હતા કે જે બંદીવાનોના વર્તન સારા છે, જેમના કમિટી ઉપર અભિપ્રાય મોકલી અને સરકારશ્રીમાં મોકલ્યું છે, તેવા 140થી વધારે બંદીવાનોના સરકારશ્રીએ વહેલી જેલ મુક્તિના ઓર્ડર કર્યા છે. અને તેના ભાગરૂપે જ લાજપોર જેલના બંદીવાનો 17 જેટલા બંદીવાનોના વહેલી જેલ મુક્તિના ઓર્ડર થયા છે. આમ સરકારશ્રીએ પણ સમાજમાં બંદીવાનોનું પુનઃસ્થાપન થાય અને તેઓને રોજગારીના અવસરો મળી રહે અને એક સેકન્ડ ચાન્સ મળે અને એવો માનવતાવાદી અભિગમ દાખ્યો છે અને જે ગૃહમંત્રી સાહેબે કહ્યું હતું એ પ્રમાણે સાર્થક.
કમિટીમાં કેટલા બંદીવાનોનું નામ અહીં ઉપર મોકલવામાં આવ્યા હતા?
લાસ્ટમાં 80 બંદીવાનોના અભિપ્રાય સાથે મોકલવામાં આવી હતી. એની અગાઉ ટોટલ 43, એટલે ટોટલ 123 જેટલા બંદીવાનોના અહીંયાથી અભિપ્રાયો મોકલવામાં આવ્યા હતા. એમાં બંને પ્રકારના હોઈ શકે છે, પોઝિટિવ નેગેટિવ બંને પ્રકારના હોય છે. પણ સરકારશ્રીમાં જેનું પ્રકરણ સરકારશ્રીને યોગ્ય લાગે એ પ્રમાણે એમના મતલબ અભિપ્રાય સાથે સરકાર અહીંયા હુકમ આપે છે અને હજી ઘણા પેન્ડિંગ પણ છે.
જેલ મુક્તિમાં જેટલા લોકોને મળી છે 17 જણા, તે જોઈને બીજા જે કેદીઓ છે તેમાં સુધાર આવશે ખરું સર?
ચોક્કસ. ગઈકાલે જ્યારે આ 17 બંદીવાનો એક સાથે જ્યારે છૂટા થયા ત્યારે અમે અમારા એડીજીપી શ્રી રાવ સાહેબે એમણે ભગવદ્ ગીતા આપી અને તેમને અને ગળ્યું મોઢું કરાવીને વિદાય કર્યા હતા. ત્યારે બધા બંદીવાનોની વચ્ચેથી એમને વિદાય આપી હતી, જેથી કરીને બીજા બંદીવાનોમાં પણ એક આશા જાગી છે કે ભાઈ આપણે પણ જો વર્તન સારું રાખશું અને તો આપણને પણ સમાજમાં પુનઃસ્થાપન થવાનો બીજો એક ચાન્સ મળશે, એવી ચોક્કસ આશા બંધાઈ છે.
ગુજરાત સરકારનો આ નિર્ણય પછી આખા ગુજરાત રાજ્યમાં 140 જે બંદીવાનો છે, જે મોટા મોટા ગુનાથી સકડાયા તેવાની જેલ સજા માફ કરીને એને વહેલી વહેલી મુક્તિ કરવામાં આવી છે. આનાથી બીજા અન્ય જે ગુનેગારો છે તેમાં પણ એક સારા મેસેજ જશે ને કદાચ એ પણ સારો અહીંયા જેલમાં સારો પ્રદર્શન કરીને, સારા કામો કરીને વહેલી રીતે છૂટે એવી આશા પણ એમના અંદર જાગી છે. હું સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.
એટલે મને
કેદીઓને છોડાયા છે, શું હિસ્ટ્રી હતી, કયા પ્રકારનું બિહેવિયર?
ગઈકાલે લાજપોર સેન્ટ્રલ જેલ Surat ખાતેથી 17 જેટલા બંદીવાનો એક સાથે છૂટ્યા છે. કે આ એવા કેદીઓ છે કે જેમને આજીવન કારાવાસની સજા હતી અને તેઓને વહેલી જેલ મુક્તિના સરકારશ્રીમાંથી ઓર્ડર થતા તેઓને એક સાથે કાલે 17 બંદીવાનોને વહેલી જેલ મુક્તિ અંતર્ગત છોડવામાં આવ્યા છે.
કઈ રીતે છોડવામાં, શું પ્રોસેસ હતી આની?
એમાં એવું છે કે સીઆરપીસી 433 હેઠળ એક કમિટીનું ગઠન કરવામાં આવે છે. જેલ સલાહકાર સમિતિ હોય છે. જેલ સલાહકાર સમિતિમાં કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ કમિટી બેસે છે. એમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, સીપી સાહેબ, જેલ એસપી, ધારાસભ્યશ્રી, આમ અલગ અલગ સભ્યો હોય છે. એ કમિટી જ્યારે બેસે છે ત્યારે જે બંદીવાનો જેને 14 વર્ષથી વધારે સજા થઈ છે અને 14 વર્ષ કોરા પૂરા થયા છે તેવા બંદીવાનોના કમિટી સમક્ષ ધ્યાને લાવવામાં આવે છે. કમિટી તેમના રિવ્યૂ કરે છે અને ત્યારબાદ કમિટીને યોગ્ય જણાય તો એની વહેલી જેલ મુક્તિ બાબતે સરકારશ્રીમાં એ દરખાસ્ત મોકલવામાં આવે છે કમિટીના અભિપ્રાય સાથે, અને ત્યારબાદ સરકારશ્રીમાંથી નિર્ણય લેવામાં આવે છે. એમાં જેના પોઝિટિવ નિર્ણય થાય છે તે લોકોની વહેલી જેલ મુક્તિ થાય છે.
સર, કયા કયા
સર, કયા કારણો હોય છે કે કેદીનું
છોડવાના પાછળ કયા કારણો હોય છે?
કારણોમાં તો મોટે ભાગે એવું હોય છે કે જે કમિટી દ્વારા વિશેષ એ ધ્યાન રાખવામાં આવે છે કે કયા સંજોગોમાં તેણે આ બનાવ બન્યો હતો. તેનો મોટાભાગના એવા બી સંજોગો હોય છે કે જે હીટ ઓફ મોમેન્ટના આરોપી હોય છે, તેમાં જેલવાસ દરમિયાન તેનું વર્તન કેવું હતું એ પણ ખાસ જોવામાં આવે છે કે ભાઈ એ પેરોલ ફરલો પર નિયમિત રીતે જાય છે ત્યારે સમયસર જાય છે, સમયસર પાછા આવી જાય છે રજા ઉપરથી. બહાર ગયા દરમિયાન પણ એનો કોઈ બીજો ગુનો છે કે નહીં એ પણ ધ્યાનમાં લેવામાં આવે છે. જેલવાસ દરમિયાન જેટલો સમય જે કારાવાસમાં છે, 14 વર્ષથી વધારે સમય સુધી, એ દરમિયાન એને કોઈ જેલ શિક્ષા થઈ છે કે કેમ, જેલનો કોઈ ખટલો થયેલો છે કે કેમ, આ બધી જ બાબત ધ્યાનમાં લેવામાં આવે છે. અને આ જે 17 જણા છૂટ્યા છે એ તમામ એવી વ્યક્તિઓ છે કે જેની એકદમ કહેવાય કે કોઈ પણ જાતનો બીજો ગુનો નથી, સમયસર પાછા આવેલા છે અને જેલમાં પણ એક પણ જેલ શિક્ષા નથી. એનું વર્તન ખૂબ સારું રહ્યું છે. ઘણા બધા એવા છે કે જેલમાં ઘણા પ્રકારની કામગીરીઓમાં સંકળાયેલા છે, કોઈ દરજી કામ કરે છે, કોઈ ભજીયા હાઉસમાં કામ કરે છે, અલગ અલગ કોમ્પ્યુટર ક્લાસીસમાં ટ્રેનર તરીકે બી કામ કરાવે છે. આ પ્રકારના બંદીવાનો છે.
સર, જ્યારે જેલમાંથી આ લોકો છૂટ્યા તો એ લોકોને કેવું લાગ્યું?
એક તો જ્યારે ઓર્ડર એમને ખબર પડી ત્યારે તો પહેલા ખૂબ જ અવાક થઈ ગયા હતા. એમને માન્યામાં જ નહોતું આવતું કે આટલી ઝડપી અને આ રીતે તાત્કાલિક આવો નિર્ણય લેવાશે, કારણ થોડા સમય અગાઉ જ કમિટી બેઠી હતી અને સરકારશ્રીએ પણ ખૂબ જ ઝડપી આ નિર્ણય લીધો અને સરકારશ્રીનો પણ માનવતાવાદી અભિગમ રહ્યો છે અને સમાજમાં બંદીવાનોનું પુનઃસ્થાપન થાય તે માટે એમને સેકન્ડ ચાન્સ આપ્યો છે. અને તે લોકો પણ એટલા ખુશ હતા અને એટલા લાગણીશીલ થઈ ગયા હતા કે એમણે કોઈ કીધું છે કે અમે સમાજમાં ખૂબ સારી રીતે આ જે ચાન્સ મળ્યો છે એને અમે નવેસરથી અમારી ઇનિંગ શરૂ કરશું. અને તેમના પરિવારના સભ્યો ગઈકાલે એમને લેવા આવ્યા હતા ત્યારે પણ ખૂબ જ ઇમોશનલ વાતાવરણ અહીંયા થઈ ગયું.
સાહેબ, અન્ય કેદીઓને આપથી શું મેસેજ મળશે?
ચોક્કસ અમારે ગઈકાલે એમને જ્યારે અહીંથી મુક્ત કરવામાં આવ્યા ત્યારે જેલની અંદરથી બીજા કેદીઓની વચ્ચેથી જ એમને મુક્ત કરવામાં આવ્યા છે અને એના કારણે બીજા કેદીઓમાં પણ એક મેસેજ એવો ગયો છે કે આપણે પણ જો સારું વર્તન રાખશું, સારી રીતે વર્તન આપણું રાખશું તો ચોક્કસ આપણને પણ મુક્ત થવાનો ચાન્સ મળશે.
સાહેબ, જેલ દ્વારા કેટલા લોકોની યાદી મોકલવામાં આવી સરકાર?
બે કમિટી થઈ હતી. એક એમાં 43 જણના અભિપ્રાયો ગયા હતા અને ત્યારબાદ 80 જણના, ટોટલ 123 જણના ગયા હતા. એમાં ઘણા નેગેટિવ, ઘણા પોઝિટિવ એ રીતે ગયા હોય છે. કમિટીના જે નિર્ણય લાગે છે એ પ્રમાણે સરકારશ્રીમાં જે હકારાત્મક જે ગયા છે એના ઉપર પછી નિર્ણય લેવાય છે. બીજી એક ખાસ બાબત હું આપને ધ્યાનમાં દોરવા માંગુ છું કે તાજેતરમાં દિવાળી ઉપર જ માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ લાજપોર જેલ ખાતે પધારેલા અને સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવી હતી. અને એ વખતે એમણે જેલના કર્મચારીઓ માટે પ્રોત્સાહન પેકેજની જાહેરાત કરી હતી અને ત્યારે ખૂબ જ સૂચક બાબત એક જણાવી હતી કે બંદીવાનો માટે પણ ખૂબ જ સારા સમાચાર આવશે તેવું તેમણે ત્યાં બંદીવાનોને કહ્યું હતું અને એ આજે સાર્થક કરી બતાવ્યું છે. કારણ એ પછી બે ઘટનાઓ બની છે કે એક થોડા સમય અગાઉ બંદીવાનો જે જેલમાં કામ કરે છે એમના વેજીસમાં પણ 70% જેટલો વધારો કરવામાં આવ્યો છે. અને બીજી બાબત હમણાં જે જેમ સાહેબે કીધું તેમ ખુશીના સમાચાર એમના માટે એ આવ્યા કે ગુજરાતભરમાંથી લગભગ 140 જેટલા બંદીવાનો જે વહેલી જેલ મુક્તિ હેઠળ એમના ઓર્ડરો થયા છે ને એ છૂટા થઈ રહ્યા છે. એટલે સરકારશ્રીએ પણ ખૂબ જ માનવતાવાદી અભિગમ દાખવ્યો છે અને ફર્સ્ટ ટાઈમ આટલી મોટી સંખ્યામાં.